છે કે આ ભગવાન છે. લૌકિક અર્થની અંદર કીધું કે દશરથજીના આ બે દીકરાઓ છે, રાજકુમાર છે, પણ આ મારી સાથે નથી આવ્યા, હું એની સાથે આવ્યો છું. મમ હિત લાગી નરેશ પઠાઈ, મારું કલ્યાણ કરવા માટે આ બંને રાજકુમારો મારી સાથે છે. આમ કહી અને બ્રહ્મનો પરિચય આપ્યો છે. આ બાજુ જનક મહારાજે કીધું કે મહારાજ, આપ એકલા આવ્યા હોત તો આંબાવાડીમાં ઉતારો આપત, પણ અયોધ્યાના રાજકુમાર સાથે છે તો આ મર્યાદા મારે ચૂકવી ન જોઈએ, આપ મારા મોલે પધારો. રાજકુમારોનું સન્માન એ રીતે થવું જોઈએ. અને વિશ્વામિત્ર આજ સુંદર સદનની અંદર ઉતારો કરે છે. સંધ્યા સમય થયો, ભગવાન રામ આવ્યા અને આવી અને ગુરુદેવને કીધું, વિશ્વામિત્રજીને, ગુરુદેવ બોલે શું? બોલે નાથ લખનપુર દેખન ચહી, લક્ષ્મણજીને નગર જોવા જવું. લક્ષ્મણજી કે આ લે લે, મને ખબર નથી ને આ સીધો ચડાવી દીધો. વિશ્વામિત્રે કીધું કે રામ, લક્ષ્મણને નગર જોવું નથી, પણ જનકપુરના લોકોને તમારા દર્શનની લાલસા છે. તમે ભગવાન છો અને ભગવાન દરેક ભક્તની ભાવના પૂર્તિ કરે છે, એટલા માટે આપ જઈ અને જનકપુરને દર્શન દઈ આવો. સંધ્યાના સમયે સાહેબ રામ અને લક્ષ્મણજી જ્યાં નીકળ્યા, નાના નાના બાળકોએ આંગળી પકડી લીધી છે. પ્રભુ આવો, અમે તમને નગરચર્યા કરી આવીએ. અને જે જે રામ રૂપને જોવે છે એ તમામ લોકો સ્વામીજી એટલા બધા મોહિત થાય છે, શું કહું. હું ઘણી ઘણી વાર એવું કીધા કરું કે રામ ત્રણ નગરીની અંદર ફરે છે. આખી અયોધ્યાની અંદર ત્રણ નગરી એવી છે, મુખ્યત્વે રાઘવેન્દ્ર સરકાર ફરે છે અને ત્રણે ત્રણ નગરીને એના અલગ અલગ ગુણથી જીતે છે. પેલા રામ ક્યાં આવ્યા? અયોધ્યાની અંદર. પછી ક્યાં આવ્યા? અત્યારે જનકપુરની અંદર. હવે ક્યાં જશે? લંકાની અંદર. તો લંકાને પોતાના ગુણથી જીતી. કયો ગુણ? બળથી. લંકાની અંદર ભગવાને બળનો પરિચય એવો કરાવ્યો છે કે સાહેબ રાવણ જેવો રાવણ રામના વખાણ કરે છે, ધન્ય છે કૌશલ્યાનંદન. અને રામના બળનું જો મારે આમ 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 સંક્ષિપ્તની અંદર જો કંઈ મારે કહેવું હોય તો ભગવાન રાઘવેન્દ્ર સરકાર જ્યારે રાવણને મારતા હતા ને ત્યારે એના કપાળ ઉપર એક પણ પ્રસ્વેદનું બિંદુ નહોતું. આવી પ્રચંડ તાકાત સાહેબ, બળથી જીતી. અયોધ્યાને પોતાના શીલથી જીતી. નાનામાં નાનો માણસ મળે તો પણ મર્યાદાથી, ચારિત્ર્ય એવું છે, ભગવાનનું શીલ એવું છે. અને જનકપુરને જીત્યું હોય તો એના રૂપના ગુણથી જીત્યું. ભગવાન રામનું રૂપ નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ, કરોડો કામદેવને લજાવે આવું દિવ્ય રૂપ ભગવાન રાઘવેન્દ્ર સરકાર.
આખા જનકપુરમાં રામના રૂપની ચર્ચાઓ થવા લાગી. સીતાજીની સાથે અષ્ટ સખીઓ છે, એ અટારી ઉપર બેઠી બેઠી કહે છે કે રામને અમારે જોવા છે. સીતાજી આમ શરમાઈ ગયા. પોતે પહેરેલું વસ્ત્ર છે એ થોડુંક ઢાંકી અને એવું કીધું કે આર્યપુત્ર જો આવ્યા હોય અને તમારે એના મુખારવિંદના દર્શન કરવા હોય તો હે સખીઓ, તમને એક સુઝાવ આપું. બોલે શું? બોલે રામ ઊંચું જોવે તો તમને દર્શન થાય. બોલે ઊંચું જોવે કઈ રીતે જોવે, એ તો મર્યાદાનો અવતાર છે. ત્યારે સીતાજીએ કીધું કે સખીઓ એક કામ કરો, આપણી અટારીની નીચેથી જ્યારે પસાર થાય ને ત્યારે ફૂલ ને કંકુ ને ચોખાથી વધાવજો. ભગવાન રાઘવેન્દ્ર સરકાર સીતાજીના મહેલની નીચેથી પસાર થયા. અષ્ટ સખીઓએ આજ ભગવાનને કુમકુમથી વધાવ્યા, અક્ષતથી વધાવ્યા, ફૂલડેથી વધાવ્યા. અચાનક કોણે વધાવ્યો એ જોવા માટે ભગવાને મુખારવિંદ ઊંચું કર્યું. હા, અને અષ્ટ સખીઓને રામના રૂપનું દર્શન થઈ ગયું છે. ધન્ય બનાવી અને રાત્રે પાછા આવ્યા છે. ભોજન આદિ કાર્ય સંપન્ન કરી અને આજ બંને ભાઈઓ પગ દબાવે છે વિશ્વામિત્રના. થોડોક સમય થયો એટલે મર્યાદા સાથે વિશ્વામિત્રે કીધું કે રામ લખન અબ સો જાઓ. રાઘવેન્દ્ર સરકાર કક્ષની અંદર ગયા, સૂતા છે, લક્ષ્મણજી પગ દબાવે છે. થોડોક સમય થયો, વિવેક સાથે કીધું લખન અબ તું ભી સો જા ભાઈ. આ ક્રમ છે, નહીં તો ઘણા ઘણા ગુરુ એવા હોય કે ના પાડે જ નહીં. હું ઘણી ઘણી વાર રણછોડભાઈ એક દાખલો આપ્યા કરું કે એક ગુરુ આશ્રમની અંદર રે, ગામમાંથી દૂધનો લોટો લઈને ચેલો ગયો, બાપુ દૂધ પી લો. બાપુ દૂધ પી ગયા અને પછી કીધું કે લે ચેલા પગ દબાવ. અને ચેલો પગ દબાવવા માટે શરૂઆત કરી. 10 વાગ્યા, રાતના 10 વાગે શરૂઆત કરી, પગ દબાવે છે. ચેલાને એમ કે હમણાં ગુરુદેવ કહેશે તો ઘેરે વયો જાઓ. રાતના 12 વાગ્યા તોય ગુરુદેવ કીધા નહીં, પણ આમ આંખ વીચી ગયા એટલે ચેલાને એવું થયું કે ભાઈ હવે ગુરુદેવ સૂઈ ગયા છે, નિંદ્રાધીન થઈ ગયા છે, હવે હું જાઉં. જ્યાં ઈ પગને છોડી અને ઊભો થવા જાય ત્યાં બાપુ જાગી ગયા, ગુરુદેવ જાગી ગયા અને કીધું કે કેટલા ભાઈઓ? આણે કીધું 3 ભાઈઓ. મોટો શું કરે? બોલે ખેતી કરે. વચલો? બોલે તમારા પગ દબાવું છું. નાનો? બોલે એને દુકાન છે બાપુ. બધું ખૂબ સરસ, તમારી કૃપાથી દયા છે, આનંદ છે. અચ્છા અચ્છા અચ્છા, પગ દબા. વળી 12 વાગ્યાનું ચાલુ થયું, 2:30 વાગ્યા. પછી ચેલાને એમ થયું કે હવે તો સુઈ જ ગયા છે, હવે હું હાલ જાઉં. અને જ્યાં ઈ જવા જાય ત્યાં વળી પાછા ગુરુદેવ ઉભા હતા. કેટલા ભાઈઓ? વચલો તો બોલે તમારા પગ દબાવું છું. અચ્છા અચ્છા અચ્છા, દબા. વળી પાછું શરૂ થયું. એ હમી હાંજનું શરૂ થયેલું ને 3:45 વાગ્યા સવારના.
અને 4 વાગે એને એમ થયું કે હવે તો મારે જવું જોઈએ, હવે મારે ઘરે બધા જાગી ગયા હશે. અને જ્યાં ઈ ચેલો ઊભો થઈને જ્યાં જવા જાય ત્યાં ગુરુદેવ પાછા જાગી ગયા. કેટલા ભાઈઓ? ત્યાં કે 2. બોલે હમી હાંજમાં તો 3 કહેતો હતો. બોલે ત્યારે કીધું કે ભાઈ તમે જીવ તો જવા દ્યો તો 3 કે. આ તમે હમી હાંજનું શરૂ કર્યું છે, હવે આમાં તો મારો પ્રાણ નીકળી જશે આગળ.